10:15 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી ઉપરની રૂમમાં થોડુંક સાફ કરવાનું બાકી છે ને તો એ કરે છે. અને હું અત્યારમાં ચેષ્ટાની પીડીએફ કઢાવવાની હતી, એ કઢાઈ આવી છું. કોણ આવ્યું છે? કોનું કામ છે? હે? અય, કોનું કામ છે? હે? લે લે. અને જો હવે આપણે છે ને કાલ કટિંગ કર્યા હતા ને એ વાઘા સ્ટાર્ટિંગ કરવાના છે અત્યારે. એટલે આપણે હવે મશીનની બધી તૈયારી કરી અને પાછા ચાલુ કરી દઈશું. 11:30 થઈ ગયા છે અને મમ્મી જો રસોઈ બનાવવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય ખોડિયારના ઠાકર, જય દ્વારકાધીશ.
મમ્મી શું બનાવવા માંડ્યા છે?
એ તો કઢી બનાવી છે.
હા.
કઢી લોહી, એમાં લસણ સુધાર્યું, મરચું સુધાર્યું, હવે ધાણા સુધાર્યું છે, ખીચડી મૂકી છે, ગુવાર બટેકાનું શાક કર્યું.
ખીચડી બને છે?
હા, ખીચડી આગળ બની જાય.
હા, ને ગુવાર બટેકાનું શાક બની ગયું છે.
બની ગયું છે. અને હવે આ કઢી વઘારવી છે, બેનની રોટલી કરી દઉં.
હા.
પેલા.
હા, કે એને
પછી વઘારું કે પેલા વઘારી નાખું?
વઘારીને રોટલી કરશો તોય હાલશે.
હા, તો
હજી એને 15 મિનિટની વાર છે ને.
હા, તો પેલા રોટલી કરી દઉં. અને લોટ બાંધેલો પડ્યો છે.
હા.
થોડોક એવો બાંધવો છે.
સવારે વધુ લોટ પડ્યો છે, વધ્યો છે.
હા, તો વાંધો નહીં.
પછી ભાખરી તળવી નહોતી ને પછી તળી ને.
હા, પછી તાર પપ્પાને પણ ખાઈ.
<laughs> એટલે રોટલીનો લોટ વધુ પડ્યો છે.
એને હમણાં બહુ ભૂખ લાગે છે કે.
હા.
કોણ છે?
કોણ આવ્યું છે?
અંતરા.
હા, એમ જો ચેષ્ટા બેન જો શેટીએ બેઠી ને અહીંયા બાકડા ઉપર ફોન ને સ્ટેટ ને. <laughs> તો હવે રસોઈ જવા જ આવી છે.
હા, હવે તો આગળ ગેસ બંધ કરીને કઢી વઘારી લઉં.
હા.
પછી રોટલી માંડ દઉં, પછી લોટ બાંધું.
તો 12:30 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા. જો કઢી બનાવી છે, ખીચડી બનાવી છે.
આમાં કઢી છે, આમાં ગુવાર બટેકાનું શાક છે.
છાશ મસ્તની છે. અત્યારે તો ઉનાળાની છાશની જ રેશમ પીવાની.
હા.
અને ખીચડી બનાવી છે અને રોટલી બનાવી છે. હાલો બધા જમવા.
મિતુભાઈ જો જમવા વતન મેડા.
હા, અને છે
રોટલી હાથમાં લઈને કઢીને જો રે.
અથાણું.
હા, મરચા. ગુવાર બટેકાનું શાક ખાવું નથી એટલે કઢીને રોટલી મંડાણો છે.
ભલે ને ખાતો, જે ખાઈ ખાઈ એને શું થાય?
હા.
જય રામા.
જો આપણે હવે પાઘડી બનાવવા માંડ્યા છે.
હા, બનાવો પાઘડી.
6:30 વાગી ગયા. પાઘડી તો 4 વાગ્યાને બનાવતા હતા.
હા, પાવર ગયો એટલે શું કરવું?
પાવર વયો ગયો એટલે બધું કામ પાઘડી નું અટવાઈ ગયું.
અટવાઈ ગયું.
એટલે પાઘડી પડતી મૂકીને બીજું અમે રહોડામાં કામ કરી નાખ્યું.
હા, રહોડા માળિયું સાફ થઈ ગયું ને પણ.
હા, રસોડાનું માળિયું અમે આજ સાફ કરી નાખ્યું.
થઈ ગયું. હવે પછી નીચે નીચે રહ્યું બધું, એ બધું હવે કરશું.
હવે પછી હોળી કાલ છે, પછી હમીજાળ ને એવું બધું કાઢવાનું જ હોય, સાફ કરવાનું જ થશે. એટલે ખાલી માળિયું સાફ થઈ ગયું અને જો આપણે પાઘડી એટલી મઢી લીધી હતી અને આ ચીપકાવાનું થયું ને ત્યાં પાવર વયો ગયો, એટલે જો આપણે આ છોકરું ચીપકાવ્યું છે.
મસ્તીનું લાગે છે જો.
હા, હજી અહીંયા લેસ ને એવું બધું આવશે.
હા.
છે ને થોડીક વાર પકડી રાખવું પડે ને.
હા.
જુઓ. આ વાઘો તો કાલ બનાવ્યો હતો, એટલે ખાલી આજ પાઘડી જ આપવાની છે. એટલે જો હવે હમણાં ફટાફટ તૈયાર કરી નાખીએ ને પેલા પાઘડી.
આ પાઘડીની કિંમત કેટલી કીધી છે?
હા, ખાલી મંજૂરી 500 રૂપિયા, મટીરિયલ બધું અલગથી.
તે મજૂરી 500 રૂપિયા?
હા, મજૂરી 500 રૂપિયા. પણ જો આ સ્પંજનું દોરડું કરીએ, મઢીએ, લગાવીએ, બધું વાર લાગે.
હા.
આ ટીકે આ વલવાળી લેસ હોય તો એને કટિંગ કરીને રેણિયું આંકવાનું, પછી સિંગલ દાંતીની મદદથી આ લેસ મૂકવાની. એટલે
મહેનત વાળું તો છે જ તે ને.
અને જો પાઘડી બની જાય ને પછી આવું છે મારા મમ્મીની ઘરે.
પછી મળવા જવાના છે 2 કલાક.
હા, હાન લગીન.
હાન લગી.
હા. હવે પાઘડી બનાવી લઈએ ને.
હા, પાઘડી બનાવી લ્યો. સોટી ગયું?
હા, ચોટી તો. જો હવે આપણે છે ને આ લેસ એ ચોંટાડવા માંડ્યા છીએ. આ બધું ચીપકાવું ને. ગરમ ગરમ હોય અને પાછું ફિનિશિંગ લેવાનું થાય એટલે થોડુંક
કેવરાવે.
હા, હાથમાં ચોંટી જાય ફટાફટી હો.
થઈ ગયું, સોટી ગઈ.
જો આપણી પાઘડી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. રામદેવ પીરની પાઘડી બનાવી છે. જો સરસ મજાની પાઘડી પૂરી થઈ ગઈ. તો હવે આપણે છે ને તૈયાર થઈ અને હવે આપણે મળવા જઈશું. જો આપણે છે ને હવે પહોંચી ગયા છે મારા પપ્પાની ઘરે. અને હું તો ક્યારની આવી હતી, નીચે બેઠી હતી મારા ભાઈ સાથે. અને જો હું નીચે બેઠી હતી ને ત્યાં મી ત્યાં મામીને હેલ્પ કરાવતો હતો કા.
20 ની એક, 20 ની એક, 40 ની બે, 20 ની એક.
જો દાબેલી મસાલો મીતે બનાવ્યો.
બટર ખાવી હોય તો 30 ની એક.
નહીં ના તો બેઠી હતી, આણે કામ કર્યું કા.
અને આ મામી મસાલો ને એવું નાખેલું ઓલે. આ બેન થોડુંક વાયડી કરતા હતા, પોપટ થઈ ગઈ.
અને જો મારા મમ્મી અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા હા, આવ્યા જોવો. ઓય.
શું કહેશો?
જય શ્રી કૃષ્ણ કે ભાઈને.
ફોન જોવો છો? એ ફોન જોવાનું જ કામ છે ને તારે.
તારું છે હો, તારું તારું છે. આ તારું છે. એ મારે નવું લેવું છે. આ તમારે કુકર લેવાનું છે.
અરે
અમારી મજબૂત છે, તમ તાર કાંઈ નહીં થાય. એ નહીં તૂટે.
તમે માથા ઉપર મારો. એ મમ્મી હશે.
આ મિત, આ પાટલો નાની આપણને આપ્યો છે.
આ તો કઈ વાંધો નહીં, હાલો વાંધો.
ઓય, વાગી જાય છે.
કુકર કે મડાડ્યું.
ચેષ્ટાનું હોમવર્ક બાકી હતું ને તે એ બેન તો હોમવર્ક સાથે લઈને આવ્યા છે.
આ બેન ભૂલમાંથી આ ઘરે આવી ગયા. મેં કીધું ઉપર નથી જવાનું તમારે. ઈ કે ના ના, અહીંયા જવાનું છે.
એવું છે.
હા, નકર આપણી યાર કઈ બોલે નહીં તો મેં કીધું ઉપર જવાનું છે.
બડે ગો બડે.
નહીં માને. જો હવે નૈના દાબેલી તળવા માંડી છે. ગરમ ગરમ શેકાય છે. જો ગરમ ગરમ દાબેલી, સેવનું તબડકું લઈને એલા એ દાબેલી એમ ખાવાની હોય.
મસાલો નાખવો હોય તો મેં ડબ્બો દીધો છે, નાની એક જ નાખ્યો.
જો કાંદા નથી ખાતા આ લોકો, એટલે કાંદા અલગથી કટિંગ કરેલા છે ને ખાવા હોય ને એને આપણે જો ભરતા જાય છે મસાલો ને એવું બધું.
ડબ્બો દે તો
જોયા બેન, ચેષ્ટા બેન.
લાઈ નાખું.
અને ભાઈ અહીંયા બેઠો છે, ડીશ માંગે છે, હવે કોઈ આપે તો ખાહે. હું કેવું તારું?
આપી દે ને કોક ને કોક તો.
હા, ને આ બધા તો જો મંડાઈ પડ્યા છે, હા.
ભરવાની.
અજયભાઈ ને દાંત આવે છે, હું બોલું છું ને એટલે. કાં જય?
તો ભૈયા ક્યાં છે?
મામાની ઘરે આવવાનો હરખ જ એટલો છે, કાં છે ભૂલાઈ ગયું.
રાત તો ભૈયા ક્યાં છે?
અડધા ગયા છે.
હવે આપણે દાબેલી ભરવા માંડે છે. હવે જમવામાં હું ને એના બે જ બાકી છે. ખાઈ લીધું તે? ખવાઈ ગયું?
દાબેલી દાબેલી.
આ દાણા છે ને ઈ તો મોકલી દે. આ દાણા હારા જ રહે, એમ કઈ વાંધો નહીં આવે.
દાબેલી ખાઈ ખાઈને હવે જો દાબેલી પચાવે છે બે ભાઈ બેન કા. આ ચેષ્ટા બેન ને હજી આજ હોમવર્ક નથી પૂરું થઈ રહ્યું. મામાની ઘરે આવ્યા છે એટલે લેસન નથી કરવું.
સોફો, સોફો, અમારે સોફો છે.
<laughs> હા.
હા. રાડો નથી નાખવાની હો.
મારે ઘરે આનું ગળું બેહી ગયું તું, તાર બેહાર હોય તો તું રેડું નાખ.
હા, જો હું તો આરામ કરું છું. તું રોજ તાર મમ્મી ન્યા હોય, હું આજ જ મારા મમ્મી ન્યા આવી છું. તો તાર મમ્મી યાર તું રોજ ન હો. જય શ્રી કૃષ્ણ. કેમ છે? અમને બહુ સારું છે. હા. ના રે ના.
5 વર્ષ આવવાના, 5 વર્ષ રોકાવાના.
આટો મારવા આવ્યા છે, હમણાં વયું જવાનું છે. અમથા એમાં એવું છે, તમે ગયા ને પછી અમે આવ્યા જ નહોતા. તો લાલો કે કેનેડા વાળા ગયા પછી તમે કઈ આવ્યા નહીં હો. મેં તો હાલો આપણે જઈ આવી, નકર કે હે. પણ એમાં એવું હતું, તમે આવ્યા હતા, આપણે બધી બહાર ગયા હોય એટલે ઓર્ડર ભેગા થઈ ગયા હોય, પછી બધા ઓર્ડર ને એવું.
ઓલા ગુલાબનો મેકઅપ હોય.
થોડાક.
હે જય જય, જોયા શું કરે છે?
ખમણે છે.
હું ખમણે?
બેટા યુ.
તમારે તરબૂચ ખવાઈ ગયું ભાઈ? નીંદર આવે છે. હાલો, માથું બાથું વળો, શ્રેષ્ઠા ખાઈ લે એટલે ઘરે જ આવી.
હાલ ખાવા.
હાલો ખાવા.
હાલો હાલો, આપણે ખાવાનું જ છે ને.
અહીંયા કાજલબેન તરબૂચ ખાવા બે છે.
ઉતરી જાય છે હવે તરબૂચ ખાવા માટે.
અરે તરબૂચ આવે, ચિત્ર ઉડી જાય.
હા, તમે ખાધું ત્યાં એમને ત્યાં ખાધું ત્યારે એવું જ થયું હશે.
હવે આય.
મેં એક પીસ જ ખાધો છે.
હા, લાલ તાર ભાગનું પડ્યું રહેશે.
આ મોટું ચાકુ લેવું ને, લાય બી કાઢ દઉં, લાય.
લાય હું ખાઈ દઉં.
ચાકુ હોય તો.
લાય હું ખાઈ દઉં. લાય હું ખાઈ દઉં. અરે એમ ન થાય.
મને નો આવડે.
પણ મને આવડે ને ખાતા તારું. તને ન આવડે તો કઈ નહીં, મને તો સારું આવડે છે ખાતા તારું. ચાલો જો હવે મારા પપ્પાની ઘરેથી અમે આવી ગયા છીએ ઘરે અને બે ભાઈ બેન સુઈ ગયા છે. તો હવે હું અમે સુવાની તૈયારી કરી લઈશું. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશે. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.